સમગ્ર રાજ્યમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. સુરત જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય દિવસની મુખ્ય ઉજવણી પલસાણા તાલુકાના એના ગામ ખાતે કરવામાં આવશે. આ ઉજવણીના સુચારુ આયોજન અને પૂર્વ તૈયારીઓ માટે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક મળી હતી. કલેક્ટરે વિવિધ વિભાગોના અધિકારીઓને આ ઉજવણી માટે કામગીરીની સમયસર પૂર્ણ કરવા સૂચનાઓ આપી હતી. આ અવસરે પલસાણા તાલુકાના સરકારી કચેરીઓને રોશનીથી શણગારવામાં આવશે. દેશભક્તિના લગતા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થયું. પોલીસ બેન્ડની સુરાવલી સાથે પોલીસ પરેડ પણ થશે. સ્વાતંત્ર્ય પર્વમાં લોકો વધુમાં વધુ ભાગીદાર બને તે માટે કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.